Gujarat ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને પોરબંદરના માધુપુર ઘેડ વિસ્તારના તમે અહેવાલ જોયા અને હવે વાત કરીશું દ્વારકાની. દ્વારકામાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાયેલી છે. અહીંયાનો રૂપેણ બંદર વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે અને વરસાદી પાણી લોકોના ઘરોમાં પણ ઘૂસ્યા છે. તેમની ઘરવખરી, અનાજ, માલ સામાન બધાને નુકસાન થયું છે. ઘરમાં પાણી ઘૂસવાથી મોટા પાયે તારાજી સર્જાઈ છે. અમારી સાથે સંવાદદાતા નથુ આહિર લાઈવ જોડાઈ ગયા છે. નથુ, આપ જામનગરથી દ્વારકા પહોંચ્યા છો, તમે મોડી રાતથી ત્યાં પહોંચ્યા છો. આખા દિવસ દરમિયાન શું અનુભવ્યું, કેવી સ્થિતિ છે દ્વારકાની?
વિકાસ, આખા દિવસનો અનુભવનો ચિતાર રજૂ કરું તે પૂર્વે દ્વારકા નજીકનો આ જે રૂપેણ બંદર છે ત્યાંનો ચિતાર આપી દઉં. આ રૂપેણ બંદરનું આશરે 50,000ની વસ્તી ધરાવતું આ ગામડું છે કે જ્યાં લગભગ 300 થી 400 જે કાચા પાકા મકાનો છે તે પાણીમાં ગરદ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. લગભગ 2 દિવસથી આવી હાલત છે, પાણીનો નિકાલ નથી થતો અને લોકો જે છે તે આ જ ઘરોમાં રહેવા મજબૂર બન્યા છે, કારણ કે ઉપરનો આશરો જે છે પરંતુ નીચેથી પાણી પાણી થઈ જતા હાલ જે હાડમારીનો સામનો કરી રહ્યા છે. લોકોનું જીવન તો બદતર બની રહ્યું છે, પરંતુ આ પાણી નિકાલ માટેનું કોઈ પણ હાલ જે છે તે રસ્તો દેખાતો નથી. જોઈ શકાય છે આમ દૂર સુદૂર સુધી વિકાસ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે, જાણે કે આ જે ગામ છે તે બેટમાં ફેરવાઈ ગયું છે. જે રીતના ભારે વરસાદ વિકાસ પડી રહ્યો હતો તે રીતના ગ્રામ્યમાંથી જે પાણીનો નિકાલ છે તે આ રૂપેણ બંદર પરથી ફરી વળ્યો છે, તો સાથે સાથે દ્વારકાનું પાણી પણ હારે સમાવેશ થયું છે. તો બીજી તરફ હાલ જે દરિયામાં ભરતી હોવાથી પાણીનો જે છે જે દરિયો જે છે તે પાણીનો સંગ્રહ નથી કરી શકતો, એટલે પોતાની તરફ નથી આકર્ષિત, જેના કારણે જે છે પાણી સમસ્યા ભરાવાની સર્જાય છે. જોઈ શકાય છે આજ જે કેટલું પાણી ભર્યું છે આ બજારમાં, આ ઘરોમાં, કારણ કે જે આખલો આવી રહ્યો છે તેને કેટલી હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સામાન્ય જે નાગરિક હોય છે કે પછી મહિલાઓ હોય છે કે બાળકો હોય છે તેને કેટલું આ દુષ્કર લાગતું હશે. આપણી સાથે અહીંના નાગરિકો જોડાયેલા છે, તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. ગામમાં કેટલા સમયથી પાણી ભરાયું છે, કેવો વરસાદ છે અને શા માટે પાણી ભરાય છે?
આમાં કાલે વરસાદ જ્યારે આવ્યો ત્યારથી પાણી ભરાઈ ગયું છે. 24 કલાક થઈ ગઈ ને એમાં પાણીના કારણે ભરાય છે કે નિકાલ કરવાનો પાણીનો ક્યાંય પુલ નથી રહેતો, એના કારણે પાણી ભરાઈ જાય છે. આ દર વર્ષે એવી રીતના સિસ્ટમ છે, એમાં પુલ બનાવતા નથી એટલે થઈ જાય છે આ પ્રોબ્લેમ.
આ પાણી એટલું બધું ગામનું તો નથી, પણ પાણી ક્યાંથી આવે છે ને નિકાલ કરવા માટે શું આયોજન હોવું જોઈએ?
એમાં શું છે કે દ્વારકાનું પાણી બી આ બારામાં આવે છે અને બીજો આ બાજુ જે પાણી આવે છે ગામડાનું એ બી આ બાજુ આવે છે. ત્યાંથી આ બાજુ દરિયામાં પાણી જાય, એના કારણે દરિયામાં પાણીનું કારણ બહુ ઓછું છે, તો એના કારણે આ પાણી બધું ભરાઈ જાય છે આખું, કેમ કે એક જ મોટું છે.
તો ઝૂંપડા અને ના કાચા પાકા મકાનો છે એમાં એની ઉપર પાણી પાણી થઈ ગયું છે. કેવી હાડમારી છે, ખાવા પીવાની કેવી વ્યવસ્થા?
એમાં શું છે સાહેબ કે અહીંયા અમારે બે મહિના સિઝન ઓફ રહે છે, એના માટે એ લોકો માછીમાર સમાજ પૂરો અનાજ ભેગું ભરી લે છે. એ અનાજ પાણીમાં ડૂબી ગયું છે. અત્યારે તો ખાવા પીવાના બી વાંધા હાલે છે, કેમ કે કેટલા માણસો અનાજ બચાવી બી લીધું ને કેટલા માણસ બચાવી ના શક્યા, કેમ કે 2 મહિનાનો જખીરો ભેગો કરીને અનાજ રાખે છે એ લોકો. એ માછીમાર સમાજ અમારે રાખે છે, એના કારણે પાણીમાં ડૂબી ગયું છે આખું બધી ખાવાનું બધી.
તંત્ર આવ્યું તમારી પાસે?
નહીં, તંત્ર કોઈ નથી આવ્યું.
અચ્છા, તંત્ર એમ કે છે રૂપેણ બંદરથી અમુક લોકોનું સ્થળાંતર કર્યું છે.
એ ઓલી બાજુથી કર્યું છે, આ બાજુ કોઈ સ્થળાંતર નથી થયું એટલું બધી.
તો વિકાસ, જે રીતના જોઈ શકાય છે આ જે ચિતાર છે કે રૂપેણ બંદરનો છે, પરંતુ સમગ્ર દિવસની હવે વાત કરવામાં આવે તો દ્વારકામાં સવારે 6 વાગ્યાથી માંડી બપોરના 12 વાગ્યા સુધીમાં 6.5 ઇંચ ઉપરાંત વરસાદ વરસ્યો હતો અને ચોતરફ પાણી પાણી થઈ ગયું હતું. મધરાત્રિના જે વરસાદ વરસ્યો હતો આશરે 15 ઇંચ, તેમાં 6.5 ઇંચનો વધારો થતા ચોતરફ પાણી પાણી થઈ ગયું હતું. ના માત્ર દ્વારકામાં પરંતુ ગ્રામ્ય સ્તરે પણ જાણે ગામડાઓ બોટમાં ફેરવાઈ ગયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા હતા. પરંતુ 12 વાગ્યા પછીનો જે મંજર છે, જે માહોલ છે તે હાલ શાંત છે, પરંતુ પાણીના નિકાલ માટે કોઈ સુચારું આયોજન નથી કે દરિયામાં પાણી નિકાલ નથી થઈ શકતો, જેના કારણે આ પાણી ભરાયેલું છે અને લોકો હાડમારીનો સામનો કરી રહ્યા છે. જે વિકાસ,
બિલકુલ આભાર નથુ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો દ્વારકાના રૂપેણ બંદરનો ચિતાર જોયો, જો કે દ્વારકા શહેર પંથકમાં અતિવૃષ્ટિ જેવો માહોલ છે. જી હા, બારે મેઘ અહીંયા ખાંગા થયેલા છે. શહેર હોય કે પછી ગ્રામ્ય વિસ્તાર, બધા વિસ્તારો બેટમાં ફેરવાયો તેવું અહીંયા થઈ રહ્યું છે. રૂક્ષ્મણી અને રૂપેણ બંદરે પણ પાણી ભરાઈ ગયા અને તેની વચ્ચે પાણી નિકાલની કામગીરી હાલ કરવામાં આવી રહી છે. પાર્ક કરેલા સેંકડો માછીમારી બોટ હટાવવાની કાર્યવાહી થઈ રહી છે. બોટ હટાવવાની કાર્યવાહી હાલ અહીંયા શરૂ થઈ છે, કારણ કે પાણી નિકાલ જરૂરી છે. મુશ્કેલીમાં છે હાલ માછીમારો, તેમની સ્થિતિ ખૂબ જ અત્યારે કફોડી થઈ છે, કારણ કે માછીમારીની સિઝન અત્યારે સાવ બંધ થઈ જતી હોય છે.
દ્વારકા શહેર અને તાલુકાભરમાં પડેલા ભારે વરસાદના કારણે ચોતરફ પાણી પાણી થઈ ગયું છે. અડધું દ્વારકા શહેર હાલ પાણીમાં તરબતર છે, ત્યારે ગ્રામ્ય સ્તરમાં પણ પાણીનો પ્રવાહ એટલો વેગવંતો બન્યો છે કે ઠેર ઠેર જે છે તે દ્રશ્યો જાણે કે બેટના હોય તેવું સામે આવી રહ્યું છે. ગ્રામ્ય લેવલમાં જે ભરાયેલું પાણી છે તે હાલ દૂર કરવાની કાર્યવાહી જે છે હાથ ધરવામાં આવી છે. રૂપેણ બંદર અને જે છે તે રૂકમણી મંદિર વચ્ચેનો જે આ ખાડીનો ભાગ છે ત્યાં જે માછીમારી બોટો છે તેને પાર્ક કરવામાં આવી હતી અને ક્યાંક ને ક્યાંક આ પાણીના અંતરાયના આડે આવી રહ્યું હોય તેવું સામે આવ્યું હતું, જેને લઈને તંત્ર અને માછીમારો દ્વારા હાલ જે છે તે પાર્ક કરવામાં આવેલી બોટો હટાવવામાં આવી રહી છે અને લગભગ 2 દિવસ બાદ એટલે કે આ જે કંઈ સ્થિતિ છે તેને લઈને હાલ જે છે તે પ્રયાસો થાળે પાડવાના કરવામાં આવી રહ્યા છે. હું કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે ઘસમસતા પૂર વચ્ચે જે ભરાયેલું પાણી હતું તે આ બોટને તાણી ગયું હતું અને આ બોટ જે છે તે હાલ પુલ અને જે પાણીના પ્રવાહ વચ્ચે અવરોધરૂપ આવી રહી છે તેને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો સાથે સાથે આ જોવા દેખાઈ રહેલી લગભગ 3000 બોટને સલામત સ્થળે લઈ જવાની જે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બોટ સલામત સ્થળે વહી જતા જે પાણીને અવરોધ રૂપ બનતી જે સમસ્યા હતી તે દૂર થઈ જશે અને ગ્રામ્ય સ્તરમાં જે ભરાયેલું પાણી છે, એટલે કે ગ્રામ્ય લેવલો જે બોટમાં ફેરવાયેલા છે ગામડાઓ, ત્યાંથી પાણી હટી જશે તેમ તંત્રએ આશાવાદ સેવ્યો છે. તો સાથે સાથે દ્વારકામાં પણ પાણી જે છે નિકાલ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, gujarat first, Dwarka.